રામ રામ ને સીતારામ. તો હું પોરબંદર યાર્ડમાં આવ્યો. આ માંડવીની ગાડી ભરી અટાણે ને માંડવી હરાજી થતી, તો હાલો તમને બતાડા.
પચીસ ચૌદ પચીસ
ચણાની હરાજી થાય. પંદર ને ચાલીસ ધાણાના ધાણી છે.
હાલો ચાર હજાર
પંદર ને ચાલીસ.
ચાર હજાર પચીસ પચાસ પિચોતેર એકતાલીસ પિચોતેર એકતાલીસ પિચોતેર માં નારાયણ. હાલો આ કેટલામાં હે?
જીરું.
હાલો આને ચાર હજાર હિરણભાઈ ચાર હજાર પાંત્રીસ ત્રણ પાકા. હાલો ત્રણ પાકા ત્રણ હજાર પચીસ પચાસ ત્રણ હજાર પચાસ પિચોતેર એકત્રીસ એકત્રીસ પચીસ પચાસ પિચોતેર બત્રીસ પચીસ પચાસ પિચોતેર તેત્રીસ પચીસ પચાસ પિચોતેર તેત્રીસ પિચોતેર છે ભાઈ કોઈ ચોત્રીસ પચીસ પચાસ પિચોતેર પાંત્રીસ પચીસ પચાસ પાંત્રીસ પચાસ માં નારાયણ. હાલો ઓછા બારા. હાલો ભાઈ આપણા બાજુ. હાલો ચાર હજાર ચાર હજાર ચાર હજાર પાકા. હાલો ચાર હજાર
એક સાઈડ પડી જવા દે.
ચાર હજાર.
ઈ હા પાડે.
હા ભાઈ, હા એ તો હલવાની
હોય બહુ
એની તો સિગ્નલ તરત જ.
આ નાખ્યો તો ઈ જ છે ને, નેપરી ચોથી ને આમ જ નાખે.
ના ના હવે એવું ના. તમે ક્યાં ડાયરેક્ટ એવું બીજું આપી દો. ચાર હજાર પચીસ પચાસ પિચોતેર એકતાલીસ પચીસ એકતાલીસ પચીસ હિરણભાઈ.
આપણે મોરબ છે આજે જીરામાં. જીરામ મોરબ. હા, એટલે તારું ભમ થઈ ગયું. મંડાણો હાલો તો.
હાલો એકતાલીસ પચાસ પિચોતેર એકતાલીસ પિચોતેર માં નારાયણ.
એકતાલીસ પિચોતેર રૂપિયા જીરાનું.
હાલો હિરેનભાઈ, મારા અને સાઠ, પાંઠ, સિત્તેર, પાંઠ, તેર પાંઠ, તેર પાંઠ, સિત્તેર, પિચોતેર, તેર એસી, પંચ્યાસી, તેર પંચ્યાસી, નેવું, એમાં જ છે.
ત્યાં રાખજો.
તેર પંચ્યાસી, તેર પંચ્યાસી,
હવે એક હલવાઈ જવા દો પછી કરી.
હમ જોયા વગર આ ડાયરો નથી લેતો. ચાલો હા.
શું થયું?
તેર પંચ્યાસી,
હા, કરો હાલો.
નેવું, પંચાણું, ચૌદસો, ચૌદ સારા છે.
સારા જ છે.
તો વાંધો.
બહુ પૈસા મળતા લાગે.
છે ભાઈ કોઈ હવે? ભીખુભાઈ દસ છે ભાઈ કોઈ હવે?
ધોમ ધોમ. હવે નથી લેવા.
છે ભાઈ, છે હવે કોઈને? હા, ચૌદસો ને દસ માં ભાઈ નું નામ
ચૌદસો દસ ધાણા.
નામ મને આવડતું તો ઓલા વખતે યાદ હતું, આ વખતે નામ બોલો તો હરજીભાઈ ને વીરજીભાઈ.
હાલો, એક દાગીનો એક.
ચૌદસો ને બાર પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એસી, પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, તેરસો, પાંચ, દસ, પંદર, તેરસો ને પંદર, વીસ, તેરસો ને વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, તેર એસી, પંચ્યાસી, નેવું, તેર નેવું, તેર નેવું માં વીરજીભાઈ.
ભાઈ પૂછજો. હાલો બીજા ત્રણ.
તેરસો નેવું.
હાલો, હાલો બોલો. હાલો, અગિયારસો, અગિયારસો
ત્રણ દાગીના ત્રણ. બીજાના ભાવ કરાવે
પચાસ મૂકી દો. તેર પચાસ, તેર પચાસ, તેર પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, તેર સિત્તેર, પિચોતેર, તેર પિચોતેર, વીરજીભાઈ, તેર પિચોતેર, એસી, પંચ્યાસી, નેવું, તેર નેવું, પંચાણું, ચૌદસો.
હોય હોય મારી નહીં હવે તો બાપની
એ ભાઈ કોઈ હવે? ચૌદસો, ચૌદસો રૂપિયામાં વીરજીભાઈ.
હાલો, એ વેચે ભાઈ જોતો હવે.
ચૌદસો રૂપિયા ધાણા.
હાલો, આને તેરસો, તેરસો, તેરસો.
હવે લખો આમાં થોડું.
હાલો, તેરસો બકા, તેરસો બકા, પાંચ.
પાંચ કરજો, પાંચ.
હાલો, દસ, પંદર, બે,
છોટકા રાખો. પચીસ, પચીસ,
પચીસ, ત્રીસ, પાંત્રીસ, તેર પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, તેર પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, તેર સિત્તેર, તેર સિત્તેર માં વીરજીભાઈ.
હા, ચાલો ને. હાલો
તેરસો સિત્તેર.
હાલો, હવે આ ઉપાડ લે એટલે બધું.
હાલો, હાલે તેર સિત્તેર, આઠસો રૂપિયા, આઠસો. તો નવસો મૂકી દઉં. નવસો મૂકવા હોય તો નવસો મૂકી દઉં. કેટલા?
છસો છસો.
છસો ન હોય, સાતસો.
હા હા
સાતસો, સાતસો ને પચાસ, સાત પચાસ, પંચા, સાત પચાસ પાકા હે. સાત પચાસ પાકા હે.
હા પંચાવન.
પંચાવન, સાત પંચાવન, સેવન ફાઈવ ફાઈવ.
હા સાઠ કરી દો.
સાઠ, પાંઠ, સિત્તેર, પિચોતેર, એસી, પંચ્યાસી, સાત પંચ્યાસી, સાત પંચ્યાસી, નેવું, સાત નેવું, સાત નેવું, પંચાણું.
સિત્તેર, એસી જોવેલા.
કે ભાઈ કોઈ હવે સાત પંચાણું માં પટેલભાઈ.
સાતસો પંચાણું કાંધું.
છસો રૂપિયા, છસો, છસો ને પાંચ, દસ, પંદર, વીસ, છસો ને વીસ માં જઈએ. હાલો આગળ છસો રૂપિયા. પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, હજાર, પાંચ હજાર, હજાર પાકા હે કે કોઈ હજાર રૂપિયામાં જઈ દે. હાલો પાંચ પચાસ, પાંચ પચાસ, પાંચ પચાસ પાકા, પંચાવન, સાઠ, પાંઠ, છસો, પાંચ, છસો ને પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, બે, પચીસ, ત્રીસ, પાંત્રીસ, નવ પાંત્રીસ માં જઈ દે.
હજાર. નવસો પાંત્રીસ.
હાલો રામકૃપા પાંચ. હાલો આઠ પચાસ, આઠ પચાસ, આઠસો પાકા, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પિચોતેર, એસી, પંચ્યાસી, નેવું, આઠ નેવું માં જે જે.
પંચાવન, પાંસઠ, પિચોતેર, પંચાસી,
હાલો આમે આઠ નેવું, આઠ નેવું, આઠ નેવું પાકા,
આઠસો નેવું.
નવસો પાંચ,
નવસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, છ પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પિચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, સાતસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, સાત ચાલીસ માં જે જે.
પચાસ ભાગા, સાઠ, સિત્તેર, એંસી, નેવું, આઠ, દસ, પંદર, વીસ, ત્રીસ, ચાલીસ. હા ભાઈ.
હાલો, હા, સાત ચાલીસ, સેવન. હાલો પાંચ પચાસ, પાંચ પચાસ, પાંચ પચાસ પાકા, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પિચોતેર,
સાતસો ચાલીસ.
એંસી.
એસી, પંચ્યાસી, પાંચ પંચ્યાસી માં જે જે. હાલો એક, બે, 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 સાઠ સુધી છે ભાઈ.
હા, વાંધો નહીં, હાલો.
છસો રૂપિયા છસો છસો ને પાંચ પચાસ પંચાવન પિચોતેર સાતસો પચીસ પચાસ પિચોતેર સાત પિચોતેર છે ભાઈ કોઈ હવે સાત પિચોતેર માં જે જે.
કાકા પચાસ પંચોતેર સાતસો પચીસ પિચોતેર.
હાલો હા પક્કા લખજો ભાઈ અગિયાર. હાલો આના છસો છસો
સાડા પાંચ પાકા.
પાંચ પચાસ પંચાવન સાઠ પાંસઠ એસી છસો છે ભાઈ કોઈ હવે છસો પાંચ પચીસ છસો ને પચીસ માં સીડી.
અરે છહો કયો લો. હા એમ
છસો પચીસ કાંધું.
બરાબર છે, એમ જ રહેવાય.
હાલો પાંચ પચાસ પાંચ પચાસ પાંચ પચાસ પાકા
ના, પાછા પાછા.
કાકા
પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર પિચોતેર પાંચ પિચોતેર માં મને. હાલો આને
પાંચસો ને પિચોતેર.
હાલો આને સાતસો રૂપિયા સાતસો. હાલો છ પચાસ છ પચાસ છ પચાસ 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 પાકા.
પચીસ રાખો ને, પચીસ રાખો.
હાલો બે જગ્યાએ અહીં જયસુભાઈ ના પાકા પિચોતેર નવ પિચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું હજાર પાંચ દસ પંદર વીસ હજાર પંદર હજાર હજાર પંદર માં જે જે. હાલો છ પચાસ છ પચાસ છ પચાસ છ પચાસ પાકા પંચાવન છ પંચાવન છ પંચાવન છ પંચાવન માં જયસુખભાઈ.
એક હજાર પંદર એવન માલ.
હાલો આને છ પંચાવન છ પંચાવન છ પંચાવન છ પંચાવન. હાલો પાકા કરવા છસો પાકા. હાલો છસો પાકા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ છ પચાસ
દસ કોરું પડે.
છ પચાસ છ પચાસ માં જે જે.
છસો પચાસ માંડવી કાંતું છે.
હાલો આઠ પિચોતેર આઠ પિચોતેર.
આ નવસો ને પચીસ.
અરે
વાહ ભાઈ વાહ.
ત્રીસ પાંત્રીસ નવ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન નવ પંચાવન
આ પાંત્રીસ. આ ચાલીસ. આ પચાસ. પંચાવન. આ પૂછો હવે.
કેટલા હે?
નાઇન ફાઈવ ફાઈવ નવ પંચાવન.
નવસો પંચાવન.
છે ભાઈ હવે કોઈ પાંચ નાખવાનો? નિલેશ સાઠ
હા હા
પાંચ.
પાંસઠ સિત્તેર
પંચોતેર
પિચોતેર.
પિચોતેર.
બે
છે ભાઈ હવે કોઈ? નવ પિચોતેર માં રફીકભાઈ. હાલો રફીકભાઈ આને નવસો
હા જોયું છે,
હાલો આનાય નવ પંચાવન પાંસઠ સિત્તેર પિચોતેર એંસી નવ એંસી પંચ્યાસી નવ પંચ્યાસી પટેલભાઈ નેવું
નવસો ને પિચોતેર.
પંચાણું કરજો, પાંચ કરજો, પંદર કરજો.
પંચાણું હજાર પાંચ દસ પંદર હજાર પંદર હજાર પંદર માં દેશે.
એક હજાર પંદર.
હાલો સાતસો રૂપિયા સાતસો સાતસો પાકા ચારે ચાર પાંચ પચીસ ત્રીસ
આઠસો ને હાલે.
હાલો.
નવ પચાસ પંચાવન નવ પંચાવન
હા
સાઠ કર કેટલા છે પટેલ ના?
સાઠ નવ સાઠ પાંસઠ નવ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પંચ્યાસી નેવું નવ નેવું પંચાણું હજાર પાંચ
હા, સેવાય પેલા નથી થતા કઈ ઊંધિયો લાડવો નહીં દઈ દે.
સફેદ ફોતરી, સફેદ ફોતરી.
હજાર ને પાંચ
જોવેલી
લાખાણીભાઈ નાખવો હું તમે આ લઈ લ્યો.
ભાઈ, હજાર
હા,
આવવાનું બાકી હે દુકાને.
લઈ લ્યો.
હજાર પાંચ દસ
સારું.
હા, આશીર્વાદ
પંદર હજાર પંદર હજાર પંદર હજાર પંદર માં પટેલભાઈ.
એક હજાર પંદર. કાકરા જેવી માંડવી હે.
પચીસ પચાસ સાત પચાસ પંચાવન સાઠ પાંસઠ સાત પાંસઠ સિત્તેર સાત સિત્તેર છે ભાઈ કોઈ હવે સાત સિત્તેર માં આશીર્વાદ. હાલો છ પચાસ છ પચાસ પચાસ પાકા છ પચાસ છે ભાઈ કોઈ હવે છ પચાસ માં જયસુખભાઈ. હાલો છસો રૂપિયા છસો છસો પાંચ પચાસ પાંચ પચાસ છે ભાઈ પંચાવન સાઠ પાંસઠ પાંચ પાંસઠ સિત્તેર પિચોતેર સિત્તેર પાંચ સિત્તેર માં રફીકભાઈ.
Five seven zero.
હા કેટલામાં હે? આ તુલસી વાળાનું હે. હાલો બીજ દિનેશ
આવી ગયો મઠડી બાજી છે ને.
રફીકભાઈ છે ને આજે?
આવે આવે.
હાલો હાલો પાંચ પચાસ પાંચ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એસી પંચ્યાસી પાંચ પંચ્યાસી માં મંદિર.
ભીખુભાઈ છે પછી લખેલી. હાલો, સાઠ સિત્તેર એસી. બોલવાનું હોય, હું ન કરવાનું.
ભીખુભાઈ આવી ગયા. હાલો માલ છે.
હા હે વીસ મિનિટમાં વીસ.
ભીખુભાઈ, હા, વજન વાળો આવી ગયો તમારા.
હાલો આઠસો રૂપિયા આઠસો
ભીખુભાઈ આવી ગયા, ઉભા રહ્યા. ના, આપણા ભીખુભાઈ બરાબર.
આઠસો તમે.
ભીખુભાઈ ભલે પાકા કરી લઈએ. આ લાખાણી સારું છે બાપા.
હાલો સાતસો પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ
પિચોતેર પિચાસી પંચાણું પાંચ પંદર. પચીસ પાંત્રીસ
ચાલીસ ચાલીસ પચાસ રૂપિયા.
પચાસ આઠ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પંચ્યાસી નેવું.
નહીં આવે.
લઈ લ્યો લઈ લ્યો. આઠ નેવું
નેવું નેવું
આઠ નેવું
પંચાણું કરો.
પંચાણું નવસો. હાલો હવે છે કોઈ નવસો.
વજન વાળું કામ ગોતતા હતા હું
રસિકભાઈ નવસો.
કેના હે નવસો? નવસો થેગા તો જોઈ લો.
હા નવસો નવસો રૂપિયામાં રાજુભાઈ લાખાણી. હાલો આને મૂકી દઉં.
નવસો રૂપિયા.
પાંચ નવસો ને પાંચ દસ પંદર નવ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ નવ પાંત્રીસ ચાલીસ
ચાલુ કર વિડીયો.
છ પચાસ
હું થયું પંચાવન હા
છ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર છ સિત્તેર
પિચોતેર
પિચોતેર છ પિચોતેર માં જે જે.
છસો પિચોતેર કાંતો.
હાલો સાતસો રૂપિયા સાતસો સાતસો ભાગા પાંચ પચાસ પંચાવન સાઠ સાતસો સાઠ માં જયસુખભાઈ.
પંચાવન આપો હાલો.
હાલો હાલો છસો રૂપિયા છસો છસો ભાગા પાંચ દસ પંદર વીસ હજાર ત્રીસ માં જે જે.
અહીંયા આવી ગયો.
એને પેલા આવ્યા ભેગો માલ લેવાનો હોય ભાઈ આમ.
એક હજાર ને ત્રીસ માંડવી.
પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર પાંચ એસી પંચ્યાસી પાંચ પંચ્યાસી માં જે જે.
બીજા
એમ ગયા તારીખે ફોન કર્યો કે તમે
હાલો આ કેટલામાં હે?
હાલો હા
કેટલામાં હે? છસોમાં. હાલો છસો રૂપિયા છસો છસો ના પાંચ દસ
કાકા
બ્લોગર જ છે.
પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છ ચાલીસ
આ હાથ દાગીના હાથ દાગીના
ભાવ ચાલે
બધું મિક્સ છે આમાં. ઝઘડો પિસ્તાલીસ પચાસ પંચાવન છ પંચાવન સાઠ પાંસઠ
જયસુખ જયસુખ ઉતાર.
એમાં ગામમાં કોઈ નેતું નથી, આ આવ્યો
સિત્તેર પિચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સાતસો પાંચ દસ પંદર સાતસો ના પંદર માં જયસુખભાઈ. હાલો આને સાતસો ના પંદર સાતસો ના પંદર માં જયસુખભાઈ સાતસો ના પંદર.
મુકાવે ને સાતસો પંદર.
હાલ હે ભાઈ કોઈને? હે ચારસો ભાગા. હાલો ચારસો પાંચસો ચારસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચીસ પિસ્તાલીસ પાંચ પિસ્તાલીસ માં મનીષ.
ચારસો દિયા ભાઈ આ ત્રણ ના પાંચ પાંચ પાંચસો પાંચસો
વાહ.
હાલો નવસો રૂપિયા નવસો નવસો.
હવે માલ હજાર હજાર પાંચસો કરે પણ તું
હું તું પચીસ બોલે પચીસ બોલ્યો. નવ પચીસ ત્રીસ નવ ત્રીસ નવ ત્રીસ પાંત્રીસ પચાસ પંચાવન પિચોતેર એસી નવ એસી
ત્રી કરો પંચાવન એંશી
આને તો બધા ગોતે
નવ એસી
કેટલા થયા?
નવ એસી થી ઉભા રહેજો.
પંચ્યાસી હજાર છે ભાઈ કોઈ હવે હજાર હજાર રૂપિયામાં મને.
હજાર
હજારમાં કોઈ ના ભાઈ આજે આપણે
હાલો છસો રૂપિયા છસો
એક હજાર.
તો બાપુ વકીલ કાકા
પાંચ પચાસ પંચાવન સાઠ પાંચ સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું છસો છસો રૂપિયામાં જે છે.
આઠ સિત્તેર એંસી નેવું.
હાલો આવે છસો
છસો રૂપિયા કાંતો.
છસો પાકા પાંચ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ છ ચાલીસમાં જે છે.
હા બેટા,
વાંધો નહીં. હાલો પક્કા હાલો છ ચાલીસ છ ચાલીસ
આ પિસ્તાલીસ પિચોતેર સાતસો પાંચ પંદર
પિસ્તાલીસ પચાસ પંચાવન પિચોતેર એસી સાતસો પાંચ છ પંદર સાત પંદર છે ભાઈ કોઈ સાત પંદર માં જે જે. હાલો એક હજાર એક હજાર.
હાલે એક ભાઈ
સાતસો પંદર
હાલો એક હજાર એક હજાર માં જે છે. હાલો છસો રૂપિયા છસો છસો પાંચ પચીસ ત્રીસ
પચીસ જોવે લઈએ
પાંચ આજે ખરાબ નહીં આવે હજી.
પાંત્રીસ હા પાંત્રીસ ભાઈ વાંધો નહીં, જોઈ લો આપણે. બસો ચાલીસ
એટલે જો આની યાર પૂજા બનાવી
બસો ચાલીસ છે ભાઈ કોઈ હવે છ ચાલીસ છ ચાલીસ છ ચાલીસ માં રાજુભાઈ લાખાણી.
કાંતો.
હાલો આ જૂનાનું બોલો. હાલો બસો રૂપિયા બસો પચીસ પચાસ પિચોતેર ત્રણસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ત્રણ પચાસ માં સીડી.
અરે ત્રણ ભાઈ ત્રણ.
હાલો આના છસો રૂપિયા છસો.
પાંચ પચાસ પાકા.
હાલો પાંચ પચાસ પાકા સાઠ પાંચ સિત્તેર પિચોતેર પાંચ પિચોતેર પાંચ પિચોતેર પાંચ પિચોતેર પાંચ પિચોતેર માં જે છે. હાલો આનું બોલો. હાલો આને પાંચ પિચોતેર.
પાંચસો પિચોતેર.
કરવા કોઈના પાકા? પાંચસો પાકા. હાલો પાંચસો પાકા, પાંચસો પાંચસો રૂપિયામાં જે જે.
પાંચસો રૂપિયા. ફુંગાઈ ગઈ માંડવી હાવ.
લેખ આપણામાં
હાલો છ પચાસ, છ પચાસ, છ પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એસી,
હા બાકા
હવે આઠસો રૂપિયા મૂકી દે.
આઠસો
પાંચ
પચીસ પચીસ
પચાસ, પંચાવન, પિચોતેર,
પંચાવન
નવસો નવસો પાંચ.
નવસો પાંચ, નવસો ને પાંચ, નવસો ને પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, નવ ચાલીસ, નવ ચાલીસ, નવ ચાલીસ માં જે છે. હાલો છસો રૂપિયા, છસો.
નવસો ચાલીસ,
પાંત્રીસ, ચાલીસ, છ ચાલીસ, છ ચાલીસ, છ ચાલીસ,
નવસો ચાલીસ રૂપિયા.
પચાસ, પંચાવન, સાઠ,
માંડવી કાંકરા જેવી છે.
પિચોતેર, એસી, સિત્તેર, નેવું, પંચાણું, છ પંચાણું, છ પંચાણું માં જઈશું ભાઈ. હાલો નવ પચાસ, નવ પંચાવન, સાઠ, પાંસઠ,
હા, ચાલો પાંચ
મારામાં
નવ હજાર, હજાર, હજાર ના પાંચ,
હજાર.
મારામાં
હા માર્કો હે ભાઈ.
હજાર ના પાંચ. છે ભાઈ કોઈ હવે દસ હજાર દસ પાંચ પટેલભાઈ ના દસ પંદર વીસ પચીસ ત્રીસ હજાર ત્રીસ પાંત્રીસ હજાર પાંત્રીસ માં મનીષ.
પાંચસો મારા જ.
એક હજાર પાંત્રીસ.
હાલો છ પચાસ, છ પચાસ, છ પંચાવન, સાઠ, પાંસઠ, સાતસો પાંચ, દસ, પંદર,
પાકા પાકા. હા, સાતસો ભાઈ. હાલો ને ભાઈ. પાંચ પંદર.
હે ભાઈ
વીસ, પચીસ, સાત પચીસ,
ઉભા રહે ભાઈ, જોવા દેજો. કેટલા
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, આઠ પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, સાત પિચોતેર, એસી, પંચ્યાસી, આઠસો પાંચ, દસ, પંદર, વીસ, આઠસો ને વીસ, પચીસ, ત્રીસ, આઠસો ને પાંત્રીસ, ચાલીસ, આઠ ચાલીસ, છે ભાઈ કોઈ હવે પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, આઠસો ને સાઠ,
ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા, સાઠ રૂપિયા, સિત્તેર રૂપિયા, ત્રીસ રૂપિયા, આઠસો રૂપિયા. હા એમ હું મૂકી આમાં. પચીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા સારું જ છે ભાઈ.
હવાને કાંઈ
આઠસો ને સાઠ, પાંસઠ,
વજન વાળું
આઠ પાંસઠ, સિત્તેર, આઠ સિત્તેર માં રાજુભાઈ લાખાણી.
ફુંગી છે ફુંગી થઈ દે.
હાલો, ઓલાની યાદી તો પકડાવી દેવી એટલે એ જોગતો થાય.
આઠસો ને સિત્તેર.
આ જોઈ લો, મોટા ઉપર આવ્યો.
કાંતું છે.
હા ભાઈ, આ મોટો.
હાલો, નવસો પચાસ પચાસ, સાઠ, નવસો ને સાઠ, પાંસઠ, નવ પાંસઠ, નવ પાંસઠ, સિત્તેર, પિચોતેર, એસી, પંચ્યાસી, હજાર.
હજાર રૂપિયા મૂકી દે. હા રે વાહ.
હાલો જીતેન, જીતેન, હજાર પાંચ,
હવે જો
દસ, હજાર ને દસ,
હજી નહીં આવે. અને આજ આવે ને પંદર પચાસ ઉતારો.
હજાર ને દસ.
આ નહીં લે તો હું લઈ
કે ભાઈ કોઈ હવે હજાર ને દસ માં જઈએ. હાલો, આ ખોલવા.
એક હજાર ને દસ.
હાલો, છ પચાસ, છ પચાસ, છ પચાસ. હાલો, પંચાવન, સાઠ, પિચોતેર, એસી, પંચ્યાસી, સાતસો, સાતસો પાંચ. હાલો જયસુભાઈ, દસ, સાતસો ને દસ. હાલ ભાઈ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, સાત ચાલીસ. છે ભાઈ કોઈ હવે? સાત ચાલીસ, વીસ, ચાલીસ, પચાસ, સાત પચાસ, સાત પચાસ, પંચાવન, સાઠ. હાલો, જરા ઝડપ કરો. પાંસઠ, સાત સાઠ માં જયસુખભાઈ. સાઠ સાઠ. હા, પાંચમાં ના ભાઈ.
સાતસો ને સાઠ.
One six zero.
કાંતું હે.
હાલો, આ કેટલામાં? હાલો, આને સાતસો ને સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, આઠસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, આઠ પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, નવ, પંચાણું, આઠ પંચાણું. લેવી આવવા તો જરાક ઝડપ કરો. નવસો છે ભાઈ કોઈ હવે? જીતેન, હાલો, જરાક ઝડપ કરો. નવસો, નવસો રૂપિયામાં રાજુભાઈ.
નવસો રૂપિયા. માંડવી હે વજન વાળી જણી હે.
છ પચાસ, છ પચાસ, પંચાવન, સાઠ, પિચોતેર, એંસી, પંચ્યાસી.
આ બધા ટ્રેક્ટરો ટેકા માંડવી નાખવા આવ્યા. લાઈન પડી ટ્રેક્ટરોની.
લેવા તો પાંચ આપવા મોવારા.